નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું jyotividhyalaya Amraiwadi આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઓનલાઈન શિક્ષણમાં ધોરણ 11 વિષય ગુજરાતી પ્રકરણ 15 મારાં ફળીના ઝાડવા બે જે ગીત કાવ્ય છે, ગીત કાવ્ય વિશે આપણે જોઈશું. ગીત કાવ્યના કવિ છે દેવજી રા મોઢા. દેવજી રા મોઢા, રા એટલે રામજી, દેવજી રામજી મોઢા એમનું પૂરું નામ છે. એમનું ઉપનામ શિરીષ, ઉપનામ શિરીષ તરીકે ઓળખવામાં છે. તો દેવજીરામ મોઢાનો જન્મ 8/5/1913, અવસાન 21/11/1987. કવિ દેવજી રામજી મોઢા શિરીષનો જન્મ પોરબંદરમાં થયો હતો. ઈસવીસન 1930માં મેટ્રિક થયા. ઈસવીસન 1944માં મુંબઈ યુનિવર્સિટી સાથે સંલગ્ન ડીજે સિંધ કોલેજમાં એમએની ઉપાધિ પ્રાપ્ત કરી. ઈસવીસન 1948માં વતન પોરબંદર આવ્યા અને નવી શાળા નવયુગ વિદ્યાલયમાં આચાર્ય થયા. ઈસવીસન 1963માં શ્રેષ્ઠ શિક્ષકનો રાષ્ટ્રીય એવોર્ડ પ્રાપ્ત કર્યો. ઈસવીસન 1977માં શિક્ષણ ક્ષેત્રે લાંબો સમય સેવા આપી એ સંસ્થામાંથી નિવૃત્ત થયા. પ્રયાણ, શ્રદ્ધા, આરત, અનિદ્રા, વનશ્રી, રાધિકા, શિલ્પા, અમૃતા વગેરે એમના કાવ્ય સંગ્રહો છે. પ્રકૃતિ પ્રેમ, સામાજિક અસમાનતા અંગેની વ્યથા, દેશપ્રેમ જેવા ભાવો એમના કાવ્યમાં નિરૂપણ પામ્યા છે. તળપદી સરળ સહજ ભાષામાં એમના કાવ્યની ભાવાભિવ્યક્તિ નોંધપાત્ર છે. આ ગીતમાં કવિ બે વૃક્ષો વચ્ચેનો વાર્તાલાપ કલ્પે છે. કાવ્યનાયકના ફળિયામાં ઉગેલા બે ઝાડવામાંનું એક દૂરના જંગલમાં જવા ઈચ્છે છે. જંગલમાં રહેલા પોતાના ભાઈ ભાંડુ સાથે બાકીનું જીવન જીવવા ઝંખે છે. અહીં હવે એનું એકલું લાગે છે.
બીજા વૃક્ષનો જવાબ સરસ છે, જંગલમાં જીવનું જોખમ છે. કઠિયારો ક્યારે કુહાડીથી કાપી નાખે નક્કી નહીં. અહીં સુરક્ષિત છીએ. વળી જે વ્યક્તિએ પોતાને ઉછેર્યા, મોટા કર્યા, હવે ફળ અને છાંયો આપવાનો સમય થયો ત્યારે એને છોડીને જતા રહેવું એ યોગ્ય નથી. બીજો વૃક્ષ તો અહીં જ રોકાઈને પોતાને ઉછેરનારને અંત સુધી ઉપયોગી થવાની ભાવના સેવતું તેના ચૂલાનું બળતણ થવા પણ તૈયાર છે. ઉપકારનો બદલો ઉપકારથી આપવાની ભાવનાનો સંકેત કરતું આ ગીત વૃક્ષની ઉદારતાનો તો પરિચય કરાવે જ છે, જીવન પર્યંત અને મૃત્યુ પછી પણ બીજાને ઉપયોગી થવાનો માનવીને બોધ પણ આપે છે. માનવ જીવનની સાર્થકતા અન્યને ઉપયોગી થવામાં છે એ વાત કવિએ બે વૃક્ષોના રૂપક દ્વારા સમજાવી છે. અહીંયા જે કાવ્ય છે એ કાવ્ય વિશે આપણે જોઈએ કે મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી વાતો, એક કહે હદ થાય હવે નહીં ભાંડું વિજોગ ખમાતું. ચાલને અહીંથી ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય. બીજો કહે એમાં જીવનું જોખમ નીત આવે કઠિયારા, આવી ઓચિંતાના ચલવે આપણા પર કુખારના મારા. જો કે મરવું કોઈ ન ટાળે તોય મરવું સિદ્ધ અકાળે. પેલું કહે અહીં ધન ખૂટે તો પછી ન ખૂટે રાત, અહીં અટુલો એકલો લાગે તહીં તો આપણી નાત. ચાલને આપણે ચાલતા થાય, આઘા આઘા વનમાં જાય. બીજું કહે જેને જાત ઘસીને આપણને જળ પાયા એમને ક્યારે આપશું આપણા ફળને આપણી છાયા. હું તો કહું અહીં રોકાઈ જાય, એના ચૂલામાં ઈંધણ થાય. તો જોઈએ આપણે કે મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી વાતો. કવિ ઝાડવા વિશે કહે છે કે બે ઝાડવા તેમને ફળીમાં છે અને એ બે ઝાડવા કંઈક વાતો કરી રહ્યા છે એવી કલ્પના કવિ કરે છે. કવિ એ કલ્પના કરી અને એ સમજાવે છે કે એક ઝાડવું એવું કહે છે કે અહીંથી આપણે અહીંયા એકલા એકલા લાગે છે, અહીંયા એકલા એકલા લાગે છે, તો અહીંથી આપણે ચાલ્યા જઈએ વનમાં, જંગલમાં, જ્યાં આપણી નાતના એટલે કે ઘણા બધા એવા ઝાડવા છે, એ ઝાડવા એક પરિવાર સમાન છે, તો આપણે આપણા પરિવારમાં જતા રહીએ અને ઘણા એવા ઝાડવા સાથે આપણે મળીને રહીશું.
ત્યારે એનો જવાબ બીજું ઝાડવું આપે છે કે ત્યાં તો જીવનો જોખમ છે, ક્યારે કઠિયારો આવે અને ક્યારે કુહાડીના ઘા મારે, એના કરતા અહીંયા આપણે સુરક્ષિત છીએ. હવે બીજી વાત છેલ્લે કહે છે કે જેને આપણે ઉછેર્યા છે, જેને પાણી સિંચીને જેને આપણને આટલા વર્ષો સુધી ઉછેર્યા છે, મોટા કર્યા છે, ત્યારે તેમનો ઉપકારનો બદલો આપણે આપવો જોઈએ, તેમને ફળ આપવા જોઈએ. ફળ નહીં તો પણ છેલ્લે એ કહે છે કે આપણે છાયા તો આપી શકીશું ને, ઝાડને શીતળ છાયા તો આપી શકીશું. બીજું કહે છે કે છાયા આપતો પણ જો કદાચ મૃત્યુ થાય અને મૃત્યુ થયા પછી પણ જો એમના ચૂલાના ઈંધણ બળતણ થઈએ તો એ પણ ઘણું કહેવાય, એમ બીજું સમજાવે છે. એટલે અહીંયા ઉપકારનો બદલો ઉપકારથી આપવાની વાત અહીંયા ઝાડવા કરી રહ્યા છે. જોઈએ કે મારા ફળીના ઝાડવા બે હતા, કરતા એક દી વાતો, એક કઈ હદ થાય હવે નહીં ભાંડું વિજોગ ખમાતું. એ કહે છે કે મારા ફળીના, ફળીના એટલે કે ફળિયું, એમના ફળિયામાં, ફળી એટલે એમના ફળિયામાં એ ફળીના ઝાડવા, ઝાડવા એટલે વૃક્ષો બે હતા, કરતા એક દી વાતો, દી એટલે દિવસ, એક દિવસ વાતો કરી રહ્યા હતા એવી કલ્પના કવિ કરી રહ્યા છે. એક કઈ હદ થાય હવે નહીં ભાંડું વિજોગ ખમાતો. એક ઝાડવું કહે છે, એક ઝાડવું શું કહે છે કે ભાંડું વિજોગ નહીં ખમાતો. ભાંડું વિજોગ એટલે કે પરિવારનો વિયોગ, આપણા પરિવારનો, આપણી નાતનો વિયોગ ખમાતો નથી, ખમાતો નથી. એટલે.